Anubhavi Anand Ma બ્રહ્મ રસના, anubhavi આનંદ માં બ્રહ્મ રસના ભોગી રે, જીવન મુક્ત જોગિયા અંતર યોગી રે, જીવન મુક્ત જોગિયા અંતર યોગી રે, anubhavi આનંદ માં બ્રહ્મ રસના ભોગી. ઘણા એમ કહે છે કે મારે ફલાણા અનુભવ છે, અનુભવનો સાક્ષાત્કાર. તેમ anubhavi આનંદમાં બ્રહ્મરસના ભોગી રે. જેને સાક્ષાત ભગવાનનો અનુભવ થયો હોય એ બ્રહ્મરસના ભોગે છે. તે ભગતજી maharaj વાત કરતા હતા કે વિષયાનંદી જગત હે ભજનાનંદી કો. વિષયના આનંદમાં કે દુનિયા સાંપડી પડેલી છે, પણ ભજના આનંદમાં અને ભગવાનના કેપમાં થોડા. તે સ્વામીએ મુક્તાનંદ સ્વામીએ કહ્યું કે anubhavi આનંદમાં બ્રહ્મરસના ભોગી રે, જીવન મુક્ત જોગ્યા. એ જે અનુભવ જેને સાક્ષાત્કાર થયો એને જીવન મુક્ત થયો. શક્તિદેવ anubhavi આનંદમાં બ્રહ્મ રસના ભોગી રે, જીવન મુક્ત જોગિયા રે, anubhavi આનંદમાં બ્રહ્મ રસના ભોગી. કેવી રીતે? જે દેખે જે સાંભળે ત્રિકુટી ને તાન રે, જે દેખે જે સાંભળે ત્રિકુટી ને તાન રે, મનનું પ્રત્યા મન લગિયા સાચ માને રે, મનનું પ્રત્યા મન લગિયા સાચ માને રે, anubhavi આનંદમાં બ્રહ્મ. આ મુક્તાનંદ સ્વામીને મહારાજનો અનુભવ થયો એ ઉપર કીર્તન બનાવ્યું. જે દેખે જે સાંભળે, દેખવાની ત્રણ વસ્તુ છે. ત્રણ ત્રણ વસ્તુમાં બધી વસ્તુ આવી જાય છે. અધ્યાત્મ, અધિભૂત, અધિદેવ, રજોગુણ, તમોગુણ, સત્વગુણ, એ ત્રણ ત્રણ ગુણમાં ત્રિપુટી આખી દુનિયા રહેલી છે. જે દેખે જે સાંભળે ત્રિકુટીનું તાન રે, મનનું કૃત મન લગી. એવું દ્રષ્ટાંત એક શેખ સલી હતો. શેખ સલીએ પછી એક શેઠ હતા, એને કે તમે આ બે આપજો, ઘીનો ગાડવો ઉપાડો. આ મનના કેવા સંકલ્પો જુસ્સાબંધ થાય છે એ ઉપર સ્વામી દ્રષ્ટાંત આપે. પછી બે આનો ગાડવો ઉપાડ્યો. પછી એને વિચાર એવો કર્યો કે બે આની બકરી લઈશું. એમ કરતાં બકરી આપણે દોવા એનું દૂધ કરીશું, વેચી, એમ કરતાં કરતાં ઠેઠ ઘણા રૂપિયા થશે, ઘર બહાર કરીશું, ઘર બહાર કરીશું ને આપણે દીકરા થશે, દીકરા થશે ને આપણે તેડવા જમવા બાપા ચાલો. ત્યારે મારે હું નહીં આવું તો કીધું ગાડો હેઠો પડ્યો. ઓલા આંકણી બારે ક્યાં ભાઈ એમ કે તમારો તો ગાડું મારું આખું ઘર ગયું. જે દેખે જે સાંભળે ત્રિકુટી ને તાન રે, મનનું કૃત્ય મન સત્ય માને રે, મનનું કૃત્ય મન anubhavi anand માં બ્રહ્મ રસ. એક દુકાન લીધી હોય એમાં આપણે આટલા પૈસા કમાશું, આમ તેમ કરતા કરતા દુકાન તો ક્યાંય વહી જાય. લો, એમ મનના મનસુબા બહુ મોટા છે. રાવણના મનસુબા કેટલા મોટા હતા? 4 મનસુબા મોટા, પણ એનું પૂરું થયું નહીં. આ મનના મનસુબા દુનિયામાં પૂરા થાય એવા નથી. એટલે મુક્તાનંદ સ્વામી સમજાવે છે એ મનસુબા ખોટા કરી નાખો. હવે સ્વામી શું કહે છે? જ્યાં લગી જગ વિસ્તરો મૃગ તૃષ્ણા પાણી. આ બીજું દૃષ્ટાંત શું? જ્યાં આ મૃગ તૃષ્ણા જળ જે છે મૃગલા દોડે છે, ત્યાં પાણી આવે છે પણ ખોટા પાણી છે. આ સ્વામી કીધું, હા, જ્યાં લગી જગ વિસ્તરો મૃગ તૃષ્ણા પાણી રે, ન પામે મહામુનિ પ્રમાણી રે, તેમાં મોહન પામે મહામુનિ સુખનો પ્રમાણી રે, anubhavi anand માં બ્રહ્મ રસ ના ભોગી રે. મગર જળ જીવ છે એ દોડતા જાય, પણ આપણે એ સાચું માનતા નથી. તેમ આ દુનિયાની અંદર આખી દુનિયા મૃગ તૃષ્ણા જેવું દોડે છે, પણ જે મહામુક્તો છે એને એ સ્વપ્ન જાણે છે. હવે સ્વામી શું કહે છે? હા, જે વડે આસક્ત છે તેને કોઈ ન જાણે. હા, જે વડે આસક્ત છે તેને કોઈ ન જાણે. મુક્તાનંદ કહે ગુરુ મુખે તે સુખ રમાણે રે. મુક્તાનંદ કહે ગુરુ મુખે તે સુખ રમાણે રે, anubhavi anand માં બ્રહ્મ રસ ના ભાવ. જે વડે આસક્ત છે, જેને દુનિયા, જે દુનિયા જેને આધારે ચાલેલી છે એને કોઈ ઓળખતા નથી. તે સ્વામી એમ કહે છે, મુક્તાનંદ મનમુખી ને ગુરુમુખી. જે મનમુખી થયો એ દુખ્યો થયો અને ગુરુમુખી તો સુખ્યો હતો. મુક્તાનંદ કે ગુરુમુખી તે સુખ રમાણે રે, anubhavi anand માં બ્રહ્મ રસ ના ભાવ. હા, જીવન મુક્ત જોગિયા અંતર યોગી રે, anubhavi anand.